ક્યારેક કેવું હોય છે કે એક નાનકડી આમંત્રણ પત્રિકા હોય ને, એ ખાલી તારીખ કે સમય નથી બતાવતી, એ તો આખા ગામના દિલની વાત કહી જાય છે. આજે આપણે એવી જ એક પત્રિકા જોઈશું અને સમજવાની કોશિશ કરીશું ચોડુંગરી ગામની ભાવનાને. જુઓ, શરૂઆત જ કેટલી જોરદાર છે. કોઈ મોટા નેતા કે અધિકારીનું નામ નથી. સીધું લખ્યું છે, સમસ્ત ગ્રામજનોને આમંત્રણ. આ જ બતાવે છે કે ભાઈ, આ કોઈ સરકારી પ્રોગ્રામ નથી, આ તો આખા ગામનો પોતાનો તહેવાર છે. બધાનું સ્વાગત છે.
અને પ્રસંગ પણ કેવો! 77મો પ્રજાસત્તાક દિવસ, આપણા બધા માટે ગર્વનો દિવસ. અને ચોડુંગરી પ્રાથમિક શાળા આ દિવસને પોતાના એક ખાસ, એકદમ અલગ અંદાજમાં ઉજવવા જઈ રહી છે.
હવે પ્રજાસત્તાક દિવસ હોય એટલે સૌથી પહેલાં શું આવે મનમાં? ધ્વજવંદન, બરાબર ને? એ આખા કાર્યક્રમનો જીવ હોય છે. તો ચાલો હવે એ જોઈએ કે ચોડુંગરીમાં આ ગૌરવ કોને મળ્યું છે. આમ તો મોટાભાગે શું થતું હોય છે? કોઈ નેતા, સરપંચ કે કોઈ મોટા અધિકારીના હાથે ધ્વજવંદન થાય. પણ ચોડુંગરી ગામ અલગ છે. અહીં જે પસંદગી થઈ છે ને, એ આખા ગામની સોચ, એમની વિચારસરણી બતાવે છે. તો આ સન્માન મળ્યું છે ચૌધરી મધુબેન નાનજીભાઈને. હવે સવાલ એ થાય કે મધુબેનને જ કેમ? આ નામ પાછળ એક બહુ મોટો અને ગૌરવ લેવા જેવો સંદેશ છુપાયેલો છે.
કારણ કે મધુબેન એ એમના ગામની સૌથી વધુ ભણેલી દીકરી છે. વિચાર તો કરો, આ નિર્ણય કેટલો મોટો છે. આ ખાલી શિક્ષણનું સન્માન નથી, પણ એ જૂની માન્યતાઓને તોડવાની વાત છે કે આવા મોટા કામ તો પુરુષો જ કરે. ના બાઈ ના, અહીં તો દીકરીને સૌથી મોટું સન્માન મળ્યું છે. આનાથી વધુ પ્રેરણા શું હોઈ શકે?
તો ધ્વજવંદન તો એક પ્રતીક હતું, શિક્ષણને સન્માન આપવાનું. પણ હવે વાત કરીએ એ શિક્ષણના અસલી ફળની, જે પરિણામો ગામના બાળકો લાવી રહ્યા છે એની.
એક બે નહીં, પૂરા 28. આ દિવસે 28 હોશિયાર વિદ્યાર્થીઓનું સન્માન થવાનું છે. હવે 28નો આંકડો કોઈ નાનું સૂનું નથી હો. આ બતાવે છે કે શાળામાં બાળકોની મહેનતને, એમની પ્રતિભાને બરાબર ઓળખવામાં આવે છે અને એમને પ્રોત્સાહન પણ મળે છે.
અને આ કંઈ એમ જ નથી કે ક્લાસમાં પહેલો નંબર આવ્યો. અહીં જુઓ, ચાર વિદ્યાર્થીઓએ તો એનએમએમએસ જેવી અઘરી શિષ્યવૃત્તિ પરીક્ષા પાસ કરી છે અને બીજા 24 વિદ્યાર્થીઓ જ્ઞાન સાધના અને સેતુ પરીક્ષામાં સફળ થયા છે. આ બધી બહુ મોટી સિદ્ધિઓ છે. પણ બાળકોની આટલી મોટી સફળતા એમ જ નથી આવતી. એની પાછળ એક મજબૂત ટેકો હોય છે, એક પાયો હોય છે. તો ચાલો હવે એ લોકોની વાત કરીએ જે આ સફળતાના અસલી હીરો છે. અહીં બે મુખ્ય આધારસ્તંભ છે. એક છે દાતાઓ, જેઓ દિલ ખોલીને શાળાને મદદ કરે છે. એમનું સન્માન તો થવું જ જોઈએ.
અને બીજી બાજુ છે વાલીઓ. અને જુઓ, વાલીઓને ખાલી તાળીઓ પાડવા નથી બોલાવ્યા. એમના માટે તો ખાસ સભા રાખી છે, જેથી એ લોકો પણ શાળાના વિકાસમાં પોતાનો ભાગ ભજવી શકે. કેટલો સરસ વિચાર છે! એટલે કે આખો દિવસ ભરેલો છે. ખાલી ધ્વજવંદન અને ઇનામ આપીને પૂરું નથી કરી દેવાનું. મસ્ત સાંસ્કૃતિક કાર્યક્રમો છે, દાતાઓનું સન્માન છે અને સૌથી અગત્યનું, શાળાને હજી વધુ સારી કેવી રીતે બનાવવી એની ચર્ચા પણ છે. ખરા અર્થમાં આખા સમાજનો ઉત્સવ છે.
તો આ બધી વાતો પરથી શું સમજાય છે? આ એક નાનકડા ગામની ઉજવણી પાછળનો મોટો સંદેશ શું છે? ચાલો થોડું ઊંડાણમાં વિચારીએ.
આ છે ને સામુદાયિક રોકાણનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. અહીં આખું ગામ, ગ્રામજનો, વાલીઓ, દાતાઓ બધા ભેગા મળીને ખાલી શાળાની દિવાલો નથી બનાવતા, એ તો પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્યનો પાયો નાખી રહ્યા છે.
અને અંતમાં બસ એક વાત વિચારવા જેવી છે. જો ચોડુંગરી જેવું એક નાનકડું ગામ એક ભણેલી દીકરીને આટલું મોટું સન્માન આપી શકે, જો આખું ગામ ભેગું મળીને પોતાના બાળકોની સફળતાને આ રીતે ઉજવી શકે, તો જરા વિચારો, આ જ જુસ્સો અને આ જ ભાવના જો આખા દેશમાં ફેલાઈ જાય તો આપણું ભવિષ્ય કેટલું શાનદાર હશે.